સામે આવી રહ્યા છે. બનાસકાંઠાની અંદર ચેડા થઈ રહ્યા છે. બનાસકાંઠામાં દાંતા તાલુકામાં સરકારી શાળાઓમાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. પ્રાથમિક શાળામાં અપાતા ભોજનની દાળમાંથી જીવાત નીકળીની ઘટના સામે આવી છે. સરકાર દ્વારા અપાતી ચણા દાળમાં ભારે માત્રામાં જીવાત નીકળવાની ઘટના સામે આવી રહી છે. સરકાર તરફથી અપાતા સીધા સામાનમાં જીવાત નીકળવાની ઘટના બની છે. દાંતા તાલુકામાં સરકારી શાળામાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા. પ્રાથમિક શાળામાં અપાતા ભોજનની દાળમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી રહી છે. સરકાર દ્વારા અપાતી ચણા દાળમાં ભારે માત્રામાં જીવાત નીકળવાની ઘટના સામે આવી રહી છે. સરકાર તરફથી અપાતા સીધા સામાનમાં જીવાત નીકળવાની ઘટના સામે આવી રહી છે. બનાસકાંઠા દાંતા તાલુકામાં સરકારી શાળામાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા. પ્રાથમિક શાળામાં અપાતા ભોજનની દાળમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. સરકાર દ્વારા અપાતી ચણા દાળમાં ભારે માત્રામાં જીવાત નીકળી છે. સરકાર તરફથી અપાતા સીધા સામાનમાં જીવાત નીકળી છે. બનાસકાંઠા દાંતા તાલુકામાં સરકારી શાળામાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. પ્રાથમિક શાળામાં અપાતા ભોજનની દાળમાંથી જીવાત નીકળી છે. સરકાર દ્વારા અપાતી ચણા દાળમાં ભારે માત્રામાં જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. સરકાર તરફથી અપાતા સીધા સામાનમાં જીવાત નીકળવાની ઘટના સામે આવી રહી છે. દાંતાથી પિયુષ પ્રજાપતિ આપની સાથે જોડાઈ રહ્યા છે. શું છે સમગ્ર વિગત?
નમસ્કાર. હલો હલો હલો,
પ્રાથમિક શાળામાં અપાતા જીવાત નીકળી છે. સરકાર દ્વારા અપાતી ચણા દાળમાં જીવાત નીકળી છે, તે અંગે શું કહેશો?
હાજી નમસ્કાર. હલો હલો, દાંતા તાલુકાના મંડાલી ગામે આજે પ્રાથમિક શાળામાં અચાનક મધ્યાહન ભોજનના રસોડામાં તપાસ કરતો જે બાળકોના ભોજન માટે જે ચણા દાળનો જથ્થો હતો તેમાં મોટી માત્રામાં જીવાત જોવા મળી હતી અને એના હાથમાં નાખતો ફક્ત ને ફક્ત પાવડર જોવા મળતો હતો અને જે બાળકોના ભોજનમાં ઉપયોગમાં લેવામાં આવે તો બાળકો ચોક્કસથી બીમાર પડે એવી હાલત થઈ શકતી હતી.
હલો.
જી, પ્રાથમિક શાળામાં અપાતા ભોજનની દાળની અંદર જીવાત નીકળી છે તે અંગે સરકારને જાણ થઈ છે તો તેમને શું પગલાં લીધેલા છે?
આ બાબતે મધ્યાહન ભોજનના સંચાલકને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે અમે આ બાબતે મામલતદાર સાહેબને જાણ કરી હતી અને આ જથ્થો પરત જમા કરાવી અને નવો જથ્થો મેળવી લેવા એમને જણાવ્યું હતું, પણ એ જથ્થો મળવામાં પણ આજે 10 દિવસનો વિલંબ થયો હતો એવું જણાવ્યું હતું.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
Thank you.
પ્રાથમિક શાળામાં અપાતા ભોજનની દાળમાં જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. સરકાર દ્વારા અપાતી ચણા દાળમાં ભારે માત્રામાં જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. સરકાર તરફથી અપાતા સીધા સામાનની અંદર ઈયળ દેખાઈ હતી. દાંતા તાલુકામાં સરકારી શાળાની અંદર ઈયળ નીકળી હતી અને પ્રાથમિક શાળામાં અપાતા ભોજનની અંદર ઈયળની ઘટના નીકળી છે.